Pented application ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
તો આ આપણે જોયું સૂત્ર, એના ઉપરથી એકાદો દાખલો ગણ્યો. આ જી ની કિંમત આપણે જોઈ 6.673 ગુણ્યા 10 ની માઇનસ 11 ઘાત. એનો એકમ આપણે જોયો, બરાબર? શું એકમ જોયો એનો? Newton metre square પર કેજી સ્ક્વેર. એ કઈ રીતે આવ્યો એ ભણ્યા. ધ્રુવિશાબેન, ધ્રુવિશાબેન, વાંચવા લાયક તમને આમ દેખાય તો છે, નેટવર્કનો કદાચ ઇસ્યુ હોઈ શકે. અત્યારે કેટલા વાગ્યા? 9:30 થયા ને. બધા ભાઈ બધું પિક્ચર પિક્ચર યુટ્યુબ ચાલુ કરીને બેઠા લાગે છે બધા. હાલો, બસ હવે અહીંયા ધ્યાન આપો. સંભળાય તો ઘણું. ચાલો, ન ખબર પડે તો કાંઈ નહીં, હવે સાંભળો. તો એક કામ કરો, ટેક્સ્ટ બુક કાઢીને બે, હું તમને જે કવિ જોતા જાઓ. ટેક્સ્ટ બુક કાઢીને બે, હું તમને કવિ જોતા જાઓ. હાલો, કાન ખોલીને સાંભળો. હાલો, પેજ નંબર ટેક્સ્ટ બુક ઉપર તમે આવી જાઓ, પેજ નંબર 102 ઉપર. પેજ નંબર 102 ઉપર આવી જાઓ. એમાં આપણે સમજવું છે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મહત્વ. એ આપણે સમજવું છે. ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મહત્વ સમજવું છે મારા વાલીડાઓ. ભાઈ, બ્લર દેખાય તો અવાજ તો આવે છે કે નથી આવતો? સાંભળો થોડીક વાર, ક્લિયર દેખાય છે, બધું બરાબર જ છે. હાલો, અહીંયા ધ્યાન આપો, હવે સાંભળો. આવો સીધો બેઠે બેઠો પ્રશ્ન પૂછાય, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મહત્વ જણાવો, મહત્વ સમજાવો. તો અનેક એવી ઘટનાઓ આપણને કુદરતમાં જોવા મળે છે કે જે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમના આધારે સમજાવી શકાય, જે સંબંધિત માનવામાં આવતી હતી, જે અસંબંધિત માનવામાં આવતી હતી. જો આપણે પહેલા વાત કરી કે સાહેબ, આ પેન નીચે પડે અને પૃથ્વી સૂર્યની આજુબાજુ ગોળ ગોળ ફરે, આ બે વસ્તુ દેખાવમાં તો એકદમ અલગ અલગ લાગે, પણ બંને છે એક જ નિયમના કારણે. એ અસંબંધિત લાગતી બાબતોને આપણે સમજાવી શક્યા with the help of gravitational law, universal gravitational law. તો શું કીધું અહીંયા સાંભળો. પહેલું મહત્વ આપણને કીધું કે આપણને પૃથ્વી સાથે બાંધી રાખતું બળ એ ગુરુત્વાકર્ષણ બળ છે. આપણને પૃથ્વી સાથે બાંધી રાખતું બળ, ક્યારેય એવું નથી થયું કે આપણે કૂદકો માર્યો અને આપણે નીચે ન આવ્યા સાહેબ, અવકાશમાં ને અવકાશમાં રહ્યા અને ઉપર ઉપર જતા રહ્યા, સિવાય કે આપણે સુપરમેન હોય જે બહાર ચડ્ડી પહેરે અંદર પેન્ટ પહેરે એવા, બરાબર? તો આપણે પૃથ્વીની સાથે બાંધી રાખતું બળ એ ગુરુત્વાકર્ષણ બળ છે, એનું મહત્વ છે. પૃથ્વીની ફરતે ચંદ્રનું પરિક્રમણ, ગુરુત્વાકર્ષણ બળને આભારી. સૂર્યની ફરતે ગ્રહોનું પરિક્રમણ ગુરુત્વાકર્ષણ બળને આભારી. ચંદ્ર તથા સૂર્યને કારણે આવતી ભરતી અને ઓટ. જોવો તમે અહીંયા સમુદ્રની અંદર ભરતી ઓટ આવે ને ભાઈ, સમુદ્રની અંદર આવતી ભરતી અને ઓટ એ સૂર્ય અને ચંદ્ર દ્વારા પાણી પર લાગતા ગુરુત્વાકર્ષણ બળના કારણે છે. તમને એવું લાગે કે એવું હોય સાહેબ? હા, એવું હોય, એવું હોય. કઈ રીતે હોય એવું સમજો, સમજો આયા કઈ રીતે એવું હોય. તો કે ભાઈ આ રહી આપણી પૃથ્વી, લીલી મજાની પૃથ્વી. એની અંદર ઘણું બધું પાણી છે. એની અંદર છે એ પાણી છે, પાણી દોરી નાખીએ આપણે. વોટર, વોટર કિધર હે water, water colour, water colour કરી દો. સે પાણી દેખાતું નથી આમાં, પણ આમ જ જો આ પાણી કેવું દેખાય છે, આમ ભૂરું દેખાય, દેખાણું દેખાણું, બરાબર. આ પાણી છે. હવે આ આવી ગયું ચંદ્રના સંપર્કમાં, સંપર્કમાં તો નહીં પણ એના ગુરુત્વાકર્ષણની અસરમાં. અહીંયા છે ચંદ્ર, ચંદ્ર છે અહીંયા, બરાબર. તો આ ચંદ્ર એ પાણીને ખેંચશે પોતાની બાજુ, એટલે થાશે કેવું સમજજો અહીંયા કેવું થશે કે આ જે પાણી છે ને ભાઈ, પાણી સમજજો, પાણી છે ને જે, ધ્યાન આપજો. પેલા પૃથ્વી આમ હતી, આ પૃથ્વી, એની ઉપર પાણી આમ ખેંચાશે, આનીથી દોરું હા, આમ અહીંયા ખેંચાશે આ બાજુ, અને આ બાજુ થોડુંક અંદર આવશે આમ આમ. તો આ બાજુની સાઈડ ભરતી આવશે, બીજી બાજુ છે ઓટ આવશે, બરાબર. એવી રીતે જેમ જેમ, એવી રીતે જેમ જેમ આ ફરશે આમ આમ આમ, એ બાજુ પાણી છે ખેંચાણ અનુભવે અને એ રીતે ભરતીને ઓટ જોવા મળે. આ સમજાણું થોડું ઘણું? આવું કઈ આપણે આવતું નથી, પણ સમજવા માટે આપણે કે ભરતીને ઓટ સાહેબ કોના કારણે આવે છે? ભરતીને ઓટ છે કોના કારણે આવે છે? તો કે સૂર્ય અને પૃથ્વીના, સોરી, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે આવે છે. પાણીને ખેંચે, પાણી બહુ બધી ક્વોન્ટિટીમાં છે, બરાબર? પાણી બહુ બધી ક્વોન્ટિટીમાં પૃથ્વી ઉપર છે, તો ચંદ્ર એ પાણીને ખેંચશે, બરાબર? એ પાણીને ખેંચશે.
તો એટલા માટે આ ભરતી અને ઓટ છે આવે છે. તો આ સાર્વત્રિક નિયમનું મહત્વ અહીંયા આપણને સમજાઈ ગયું ભાઈ. સાર્વત્રિક નિયમનું મહત્વ આપણને ખબર પડી ગઈ. આગળ જોઈએ, ઉદાહરણ જોઈએ એકાદું આપણે ઉદાહરણ જોઈએ. જો પૃથ્વીનું દળ 6 ગુણ્યા 10ની 24 ઘાત કિલોગ્રામ છે, ચંદ્રનું દળ 7.4 ગુણ્યા 10ની 22 કિલોગ્રામ ઘાત છે. હું ડેટા લખી નાખું અહીંયા, 6 ગુણ્યા 10ની 24 અને 7.4 ગુણ્યા 10ની 22 ઘાત. બરાબર. નેક્સ્ટ પેજ ઉપર આવી જઈએ આપણે, ક્લિયર કરી નાખ્યા ને પેલા. બરાબર. બે દળ આપણને આપ્યા છે. આ છે આપણું ઉદાહરણ 9.1. ઉદાહરણ 9.1. સૌથી પહેલા તો તમને શું ડેટા આપ્યો છે એ જુઓ. સૌથી પહેલા શું ડેટા આપેલો છે એ જુઓ. હા, બધા પ્લેનેટ, પૃથ્વી બધા પ્લેનેટ છે એ પૃથ્વી ઉપર ગુરુત્વાકર્ષણ બળ લગાડે. એવી રીતે પૃથ્વી પણ બીજા ગ્રહો ઉપર ગુરુત્વાકર્ષણ બળ લગાડે, પણ બાકીના બધા ગ્રહો ઘણા બધા દૂર છે અને પ્રમાણમાં નાના છે, એટલા માટે એની અસર એટલી બધી દેખાય નહીં, પણ લગાડે ખરા, બધા બધા ઉપર ગુરુત્વાકર્ષણ બળ લગાડે. તો ઉદાહરણ નંબર 9.1, એમાં તમને આપ્યું છે પૃથ્વીનું દળ, એમાં તમને આપેલું છે ચંદ્રનું દળ, અને એમાં તમને આપેલું છે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર. પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર. આપણે એક કામ કરીએ, પૃથ્વીના દળને સાહેબ કેપિટલ એમ નામ આપો, ચંદ્રના દળને સ્મોલ એમ નામ આપો, તમે અલગ નામે આપી શકો. બેયની વચ્ચેના અંતરને ડી નામ આપો, કેમ કે પહેલેથી આપણે સૂત્રમાં આવી રકમ લીધી છે ને એટલા માટે. કેટલું કેટલું છે દળ નોંધી લઈએ. 6 ગુણ્યા 10ની 24 ઘાત અને 7.4 ગુણ્યા 10ની 22 ઘાત. 6 ગુણ્યા 10ની 24 ઘાત કિલોગ્રામ અને 7.4 ગુણ્યા 10ની 22 ઘાત કિલોગ્રામ. બેયની વચ્ચેનું અંતર કેટલું આપ્યું છે જોજો. બેયની વચ્ચેનું અંતર 3.84 ગુણ્યા 10ની 5 ઘાત, 3.84 ગુણ્યા 10ની 5 ઘાત એ તમને આપેલું છે કિલોમીટરમાં. આ આપેલું છે કિલોમીટરમાં. અને કીધું છે કે જી નું મૂલ્ય તમે કેટલું લેજો, તો કે 6.7 ગુણ્યા 10ની -11 ઘાત newton metre square per KG square આટલું લેજો. એવું અંદાજિત મૂલ્ય એને લેવાનું કીધું છે. એકચ્યુઅલ મૂલ્ય તો આ જ છે 6.673 ગુણ્યા 10ની -11 ઘાત, પણ એને ગણતરીની સરળતા માટે આપણને કીધું કે તમે 6.7 ગુણ્યા 10ની -11 ઘાત લેજો. તો પૃથ્વી દ્વારા ચંદ્ર પર લાગતું બળ આપણે ગણવાનું છે. તો બે આપણે શોધી લઈએ. પૃથ્વી દ્વારા ચંદ્ર પર લાગતું બળ કયો, શું શોધવાનું છે આપણે જો તો આપણને એવું પૂછે કે પૃથ્વી દ્વારા ચંદ્ર પર અથવા ચંદ્ર દ્વારા પૃથ્વી પર લાગતું બળ શોધવાનું છે, બળ શોધવાનું. તો આપણને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમનું સૂત્ર ખબર હોવી જોઈએ કે સાહેબ બે પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળનું સૂત્ર શું છે? તો કે એ છે સાહેબ G capital M small m upon D square. બોલો, અહીંયા સુધી રકમ વાંચી, આપેલી વિગતો લખી અને કયું સૂત્ર લગાડવું, અહીં સુધી બધાને ખ્યાલ આવી ગયો? અહીં સુધી બેટાને બધાને ખ્યાલ આવી ગયો? રકમ લખી, ખાલી કઈ વસ્તુ આપી છે એ લખી અને કયું સૂત્ર આવે એ જોયું આપણે, બરાબર? હવે કિંમતો આમાં મૂકી દો. કિંમતો મૂકો, જો કેમ ગણતરી કરાય જોજો ધ્યાનથી. કિંમતો મૂકીએ આપણે આમાં. જી ની કિંમત લખું 6.7 ગુણ્યા 10ની -11 ઘાત. કેપિટલ એમ ની કિંમત લખું 6 ગુણ્યા 10ની 24 ઘાત. સાંભળજો, સ્મોલ એમ ની કિંમત લખું 7.4 ગુણ્યા 10ની 22 ઘાત અને એના છેદમાં લખવા જોઈએ મારે ડી સ્ક્વેર એટલે કેટલા? હવે જુઓ અહીંયા ધ્યાનથી, અહીંયા આગળ આ કિલોમીટરમાં ચાલે નહીં, એને આપણે મીટરમાં ફેરવવું પડે. આ એક્ઝામમાં દાખલા આવી શકે. મોહિતભાઈ હજી શરૂ જ નથી કર્યો દાખલો તો ટપ્પો ક્યાંથી પડશે? આ આપેલી રકમ મૂકીને આ સૂત્ર મૂક્યું, બે વસ્તુ તો આપણે કરી. આ આપેલી રકમ મૂકીને સૂત્ર મૂક્યું, હજી આ રકમો તો મૂકવાની બાકી છે. જો જી ની કિંમત અહીંથી જોઈ જોઈને લખી, કેપિટલ એમ ની કિંમત અહીંથી જોઈને લખી, સ્મોલ એમ ની કિંમત અહીંથી જોઈને લખી, ડી ની કિંમત કિલોમીટરમાં નો ચાલે, ફરજિયાત બળ ન્યૂટનમાં લાવવું હોય, બળ તમારે ન્યૂટનમાં લાવવું હોય તો તમારે દળ છે એ કેજીમાં જ લેવાનું, અંતર છે એ મીટરમાં જ લેવાનું, બરાબર? અને બીજું બસ એટલું જ તે. અને જી નું મૂલ્ય તમારે કેજી ન્યૂટન મીટર પર કેજી સ્ક્વેરમાં જ લેવાનું. જી નું મૂલ્ય તમારે ન્યૂટન મીટર સ્ક્વેર પર કેજીમાં જ લેવાનું, તો જ તમને આ ન્યૂટનમાં મળે. એસઆઈ એકમ લેવા જરૂરી છે. હા, બીજી વાર જ બેટા સમજાવું છું, હજી સમજાવવાનું શરૂ જ નથી મેં કર્યું, પણ પેલા તમે ધ્યાન આપો અહીંયા. આ એ થોડાક અઘરા આપણને પહેલી વારમાં લાગશે.
ભાઈ, ચાર વસ્તુ આપી હતી એ મેં લખી નાખી. અહીંયા બળ ગોતવાનું કીધું હતું, તો બળનું સૂત્ર ગઈકાલે આપણે જોયું, F બરાબર GMM upon D square. G ની કિંમત મેલી દીધી, કેપિટલ એમ ની કિંમત મૂકી દીધી, સ્મોલ એમ ની કિંમત મૂકી દીધી. અહીંયા જો, અહીં લખી છે, અહીંયા, અહીંયા, અહીંયા જો સ્મોલ ડી ની કિંમત મૂકવાની છે, પણ એ તમારે પેલા કિલોમીટરમાંથી મીટરમાં ફેરવવી પડે. કિલોમીટરમાંથી મીટરમાં ફેરવવા શું કરવાનું? અહીંયા લખી નાખું છું, અહીંયા હું લખી નાખું, સાઈડમાં જે રફકામ છે એ કરી નાખું છું કે કિલોમીટરને મીટરમાં ફેરવવા 10ની 3 ઘાતથી ગુણવું. 10ની 3 ઘાત વડે ગુણી નાખવાનું, એટલે કિલોમીટર છે મીટરમાં ફરી જાય. એવું કેમ થયું સાહેબ? તો અહીં સાંભળો, 1 કિલોમીટર એટલે તમે શું લખતા હતા? 1000 મીટર. અને 1000 મીટર એટલે એકની પાછળ 3 મીંડા, તો 10ની ઉપર 3 ઘાત. એકની પાછળ 3 મીંડા એટલે 10ની ઉપર 3 ઘાત, બરાબર? 10ની ઉપર 22 ઘાત એટલે એકની પાછળ 22 મીંડા, 10ની પાછળ નહીં. ચાલો, તો અહીંયા આગળ જોજો, અહીંયા આગળ જોજો, મારે ડી ની કિંમત શું લેવી જોઈએ? તો કે સાહેબ, ડી ની કિંમત 3.84 ગુણ્યા 10ની 5 ઘાત છે. એને તમે 10ની 3 ઘાત વડે ગુણો એટલે મીટરમાં આવી જાય. ગયા વર્ષે તમે નાના નાના હતા ત્યારે તમારે ઘાત ઘાતાંકનું ચેપ્ટર આવતું હતું, એમાં તમે સમજ્યા કે આધાર સરખા હોય, પદો ગુણાકારમાં હોય તો ઘાતનો સરવાળો થાય. તો આ થઈ ગયું ડી બરાબર 3.84 ગુણ્યા 10ની 5 ને 3 8 ઘાત મીટર. એટલે ડી ની કિંમત આ મૂકવાની નથી. ડી ની કિંમતને પેલા કિલોમીટરમાંથી મીટરમાં ફેરવવાની છે. બોલો, અહીંયા સુધી ખબર પડી ગઈ બધાને? હા કે ના? ખબર પડ રહી હે? હા, હારું, હાલો, બસ હવે તો તમે બધા હોશિયાર છો. હવે રહી ખાલી ગણતરી. પણ એ ગણતરી કેમ કરવાની એ જોજો. અહીંયા મૂકી દઉં હું ડી ની કિંમત, જોજો મારા વાલુડા બાલુડા, 3.84 ગુણ્યા 10ની 8 ઘાત અને આખાનો વર્ગ આમ લખાય, ડી સ્ક્વેર આ રીતે લખાય, 3.84 ગુણ્યા 10ની 8 ઘાત અને એનો વર્ગ કરવાનો, આ રીતે લખાય.
આવા બધા દાખલા એક્ઝામમાં પૂછાઈ શકે, પણ આપણને બહુ આમાં તકલીફ પડે તો આપણે એને પ્રેક્ટિસ કરવી પડે. હવે સાંભળો, હવે સાંભળો, બસ હવે ચર્ચા વિચારણાની ધ્યાન આપો. આની ગણતરી કેમ કરાય હું તમને સમજાવી દઉં. ગણતરી કેમ કરાય એ તમને સમજાવી દઉં. ઘાત ઘાત વાળા પદને એક બાજુ, ઘાત વગરના વગરના પદને એક બાજુ લખવાના. જો ઘાત વગરના કેટલા દેખાય છે? 6.7, 6 અને 7.4, અને છેદમાં 3.84 ગુણ્યા 3.84. કેમ આવું લખ્યું સાહેબ? હે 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 હે, કેમ આવું લખ્યું? 3.84 નો વર્ગ છે. જાઓ જેને આમ લખું, વળી કોકને ખબર નહીં પડે. 3.84 નો વર્ગ, આ બે નો વર્ગ કહેવાય. 3.84 નો વર્ગ કહેવાય, 10 ની 8 ઘાત નો વર્ગ કહેવાય. ઘાત ઘાત વાળાને એક બાજુ લખો, લખો 10 ની માઇનસ 11 ઘાત ગુણ્યા 10 ની માઇનસ માઇનસ નહીં પ્લસ 24 ઘાત ગુણ્યા 10 ની 22 ઘાત, એના છેદમાં 10 ની 8 ઘાત, અને એનો પાછો વર્ગ કરવાનો, એનો પાછો વર્ગ કરવાનો. બરાબર? આનું સાદુરૂપ આપો. આને લખાય 6.7 ગુણ્યા 6 ગુણ્યા 7.4 છેદમાં 3.84 ગુણ્યા 3.84 અને ગુણ્યા 10 ની માઇનસ 11 ઘાત ગુણ્યા 10 ની 24 ઘાત ગુણ્યા 10 ની 22 ઘાત, અને છેદમાં સાંભળજો, ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે 8 દૂને 16 ઘાત અહીંયા આવે. હવે આની ગણતરી કેમ કરાય સાંભળજો ધ્યાનથી. 6.7 બેલ અહીં સુધી ક્લિયર છે બધાને? કયો તો જરાક, ઇધર તક સબકો ખબર પડ ગઈ? અહીં સુધી સમજાણું બેટા બધાને? વાહ ભાઈ વાહ, ક્યા બાત કર રહે હો? કોને નો સમજાણું ભાઈ? પ્રેમ इतने प्यार से समझा रहा हूं फिर भी समझ में नहीं आ रहा है के હે મોહિતભાઈ? ભાઈ અહીંયા આ જો, આને કહેવાય ઘાતવાળા પદ, એને અહીંયા મૂક્યું, ઘાતવાળો પદ અહીંયા અને અહીંયા, આ 10 ની 8 ઘાતનો વર્ગ અહીંયા, ઘાત વગરના જો અહીંયા અહીંયા.
Pented application ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો સારા માર્ક્સે પાસ થાઓ.
અહીંયા આનો વર્ગ છે એટલે વર્ગ કર્યો. આને વર્ગ હતા તો બે વાર લખ્યા, આનો વર્ગ હતો તો 8 દુ 16 ઘાત લખી. હવે જો અહીંયા કેમ લખાય એને? 6.7 ને લખાય 67 ના છેદમાં 10. 6.7 ને લખાય 67 ના છેદમાં 10 ગુણ્યા 6 ગુણ્યા 7.4 ને લખાય 74 ના છેદમાં 10. સાંભળજો, 3.84 ને લખાય 384 ના છેદમાં 100. તો અહીંયા લખું 384 એના છેદમાં 100, પણ એ છેદનો છેદ અંશમાં જાય એટલે 100 અહીંયા આવે. બીજી વખતે 3.84 છે એટલે 100 અહીંયા આવશે. બોલો, અહીંયાથી આ સ્ટેપ લખ્યું એ ખબર પડી કે ન ખબર પડી? ઇધર દેખો, ઇધર દેખો, આ એ ના છેદમાં બી ના છેદમાં સી હોય તો આપણે શું બોલીએ? છેદનો છેદ અંશમાં જાય. તો આ છેદનો છેદ સી છે એ ક્યાં જાય? અંશમાં જાય. તો આ એ સી ના છેદમાં બી આવું લખો કે ન લખો ભાઈ? આમાંથી આવું. તો અહીંયા શું થયું સમજાવું, અલગ પેનથી લખીને બાજુમાં સમજાવું, બાજુમાં સમજાવું. આ હું હતું 384 છેદમાં હતો ને, તો સાહેબ કોકના છેદમાં 384 ના છેદમાં 100 હોય તો 100 ઉપર ન જાય, તો 100 ના છેદમાં 384 નો આવે. ફિર એસે તુમકો થોડે ઘણે છેદ ઉડાડને આતે હે તો ઉડાડ દો. એની પહેલા અહીંયા 10 ની ગણતરી કરી નાખો. સાંભળો સાંભળો, આ બધાના હાટેના એક 10 અહીંયા લખી નાખ્યા. આ -11 વત્તા 24 વત્તા 22, જો અંશમાં હતા એનો સરવાળો થયો, અંશમાં હતા એનો સરવાળો અહીંયા લખો, અંશની ઘાતનો સરવાળો, સરવાળો અને છેદની ઘાતની બાદબાકી, બાદબાકી. તો આ હોળ છે માઇનસ થશે. બોલો અહીંયાથી આ સ્ટેપ સમજાણો કે ન સમજાણો? 10 ની ઘાતનો વહીવટ કર્યો એ ખબર પડી? ખબર પડી ભાઈ? 10 ની ઘાત કેનો ખબર પડી? બસ બસ કે બાત હે.
હવે તમને આવડે છે ગણિત મારા કરતા બહુ સારું, એટલે તમે ઉડાડશો આના છેદ. છેદ ઉડાડજો આના. કઈ રીતે ઉડાડશું સાહેબ? કઈ રીતે છેદ ઉડાડશો અમે? તો આનો તમે બે વડે ભાગાકાર કરો, બે થી ભાગાકાર કરો તો બે એકા બે, બે નવ્વા 18, બે દો ચાર અને બે તેરી છ. પછી શું કરશો? આના ભાગ પાડો સાહેબ બે થી, 50 દુ 100 અને 192 દુ 384. 25 દુ 50 એટલે ઇધર આએગા 25. અહીંયા બે નવ્વા 18, બે છ 12. હજી પડે છે ભાગ? હા, 74 ના ભાગ પાડો, બે દુ બે તેરી છ, બે સત્તા 14, આના રીતે કરો 96 ભાગ પડ્યા. 9 ને 6 15, તો 3 થી છેદ ઉડે ને, તો 3 તેરી 9, 3 દુ 6, 6 ને 6 12 ને 1 13, અહીંયા છેદ નો ઉડે. 7 ને 3 10, છેદ નો ઉડે. 25 છેદ નો ઉડે. તો અહીંયા શું વધ્યું મારા બાલુડાઓ વાલુડાઓ? 67 ગુણ્યા 37 ગુણ્યા 25 એના છેદમાં 32 ગુણ્યા 96, 32 ગુણ્યા 96 અને ગુણ્યા 10ની કેટલી ઘાત, કેટલી ઘાત? અહીંયા કરો 24 ને 22 એટલે આ થઈ સાહેબ 46 અને એમાંથી માઇનસ કરવાની 16 અને 11, 16 અને 11 એટલે કેટલી થાય? 27. 46 માંથી 27 બાદ કરો તો સાહેબ 27 ને 3 30, 30 ને 30 ને 10 40 અને 40 ને 6 46. એટલે આ ઘાત આપણી કેટલી આવી? 10 ને 6 16 ને 3 19, તો 10 ની 19 ઘાત. અને મને વિશ્વાસ છે કે તમે આનો ગુણાકાર ભાગાકાર છે કરી નાખશો, આનો ગુણાકાર ભાગાકાર કરી નાખશો તો જવાબ જે લખેલો છે એ આવવો જ જોઈએ, કમસે કમ ઘાત તો આવી જ જોઈએ. આ બધાનો ગુણાકાર ભાગાકાર કરો તો, આ બધાનો ગુણાકાર ભાગાકાર તમે કરી નાખો. હું અત્યારે નથી કરતો પણ તમે કરશો. જેમ કે હાલો હું અત્યારે કરી નાખું કેલ્ક્યુલેટરમાં, એનો મતલબ તમે એવો ન સમજતા કે મને ગુણાકાર ભાગાકાર નથી આવડતો. ને 67 ગુણ્યા 37 ગુણ્યા 25 એટલે આ આવ્યા 6 1 9 7 5 ભાગ્યા 32 છેદ તૂટતા નથી ને કઈ? ના. 36 ગુણ્યા 96 એટલે આ આવ્યા 3072 ગુણ્યા 10ની 19 ઘાત. આ બેનો ભાગાકાર કરો, 6 1 9 7 5 ભાગ્યા 3 0 7 2. તો જવાબ આવ્યો સાહેબ 20.17 ગુણ્યા 10ની 19 ઘાત ન્યૂટન. આ આવી ગયું બળનું મૂલ્ય. શું આ જવાબ સાચો આવ્યો? શું આ જવાબ સાચો આવ્યો? જવાબ સાચો આવ્યો? જો તો ટેક્સ્ટ બુકમાં 2.02 ગુણ્યા 10ની 20 ઘાત. સાચો આવ્યો જવાબ કે ખોટો આવ્યો? ગણવામાં તો ભૂલ પડશે ભાઈ, ગણવામાં તો બેન ભૂલ પડશે બેટા, એને પ્રેક્ટિસ કરવી પડશે. વેદાંતભાઈ જવાબ ખોટો આવ્યો. ખોટો કહેશો તમે? સરનો જવાબ ખોટો કહેશો? ખોટો નથી ભાઈ, જવાબ સાચો છે. જો અહીંયા, જો અહીંયા, સાંભળો મારી વાત. 1 2.3 ગુણ્યા 10ની 5 ઘાત હોય તો પોઈન્ટ ને તમે ડાબી બાજુ ખસેડો ને, ડાબી બાજુ, તો ઘાત વધે. તો આને એક પોઈન્ટ ડાબી બાજુ ખસેડો એટલે 1.23 આમ લખો ને તો 10ની 5 ઘાત હોય ને એ 6 ઘાત થઈ જાય. આવું તમને ખબર પડે છે? પોઈન્ટને ડાબી બાજુ ખસેડો તો ઘાત વધે, પોઈન્ટને જમણી બાજુ ખસેડો તો ઘાત ઘટે. એને તો આને ફેરવો ભાઈ, આને ફેરવો અને અહીંયા લઈ જાઓ પોઈન્ટને, તો આ થાય 2.017 ગુણ્યા 10ની 1 ઘાત વધે એટલે 20 ન્યૂટન થાય. જુઓ 2.02 ગુણ્યા 10ની 20 ઘાત. હવે સાચો છે કે હજી ખોટો છે? હવે સાચો છે કે હજી ખોટો છે? હે, કેમ વેદાંતભાઈ ખોટો કયો તો જરાક? કાલ ફરી વાર સમજાવશું, આજે નહીં હવે. પણ પેલા વેદાંતભાઈ કહેશે જવાબ કેમ છે. વાહ ભાઈ વાહ, 2.02 છે સાહેબ. આ તો 2.02 છે, તમારે તો 2.017 આવ્યો જવાબ. સાંભળો ભાઈ, જો અહીંયા ભાઈની વાત ખોટી નથી, સમજો તમે અહીંયા. તમે 995 રૂપિયાની વસ્તુ ખરીદો કે 999 રૂપિયાની વસ્તુ ખરીદો તો એને મોર ઓર લેસ તમે કેટલા રૂપિયા કયો? 1000 રૂપિયાની આવે એવું કયો કે નહીં? તો અહીંયાથી મારે સાતડાને કાઢી નાખવો છે, એ 5 થી વધુ છે. તો જે સંખ્યાને તમે કાઢો એ 5 થી વધુ હોય તો આગળ +1 થાય, આગળ એક ઉમેરાય. એટલે આ જવાબ આવી ગયો 2.0, એકમાં એક ઉમેરો એટલે 2 ગુણ્યા 10ની 20 ઘાત ન્યૂટન. समझ में आ रहा है कि नहीं आ रहा है भाई? ये बात है, ठीक है। સાચો છો બેટા? ઓ બોલો, આખી એટલી અડધી કલાક વહી ગઈ આપણી, હેને? એક દાખલો થયો ખાલી, કાંઈ વાંધો નહીં. એક પ્રશ્ન સમજ્યા, બે વસ્તુ કરી. તો જો ભાઈ, આજે તમારે ઘરકામની અંદર આ એક નાનકડો એવો દાખલો.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.